દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને હવે ઘરે ઘરે બીએલઓ દ્વારા ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ પણ વેચવામાં આવી રહ્યા છે. તો અહીંયા ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ ભરતી વખતે અહીંયા દરેક લોકોના મનમાં અમુક સવાલો ઉત્પન્ન થતા હોય છે કે ફોર્મ ભરતી વખતે અમુક ડોક્યુમેન્ટ આપવાના છે કે નહીં, અહીંયા બીએલઓ અમારું ફોર્મ ભરીને આપશે કે નહીં, અમારે ફોર્મ કઈ તારીખ સુધી ભરીને આપવાના છે. તો એવા ટોટલ હું પાંત્રીસ સવાલોના જવાબ તમને આ વિડીયો અંદર હું આપવાનો છું, જેને લઈને તમને અહીંયા જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે તેને લગતી દરેક માહિતી તમને આ સવાલોના જવાબમાંથી મળી જશે. તો માહિતી મેળવવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ ગુજરાત રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર બેની અંદર છેલ્લે કરવામાં આવ્યું હતું, એટલે કે મતદાર યાદી સુધારણા બે હજાર બેની અંદર ગુજરાત રાજ્યમાં થયું હતું. ત્યાર પછી અત્યારે બે હજાર પચીસમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અહીંયા ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે અને ઘરે ઘરે ગણતરી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. આજે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે તેને લઈને હું પાંત્રીસ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં આપવાનો છું. તો શરૂ કરીએ અને જાણીએ કે આ પાંત્રીસ સવાલો કયા કયા છે. પહેલો સવાલ તમે જોઈ શકો છો, એસઆઈઆરનો મતલબ શું હોય છે? તો એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, ગુજરાતીમાં કહીએ તો મતદાર યાદીનો ખાસ સઘન સુધારા કાર્યક્રમ, જે અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચાલી રહ્યો છે, જે ચાર ડિસેમ્બર સુધી અહીંયા ચાલવાનો છે. બીજા સવાલ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, એસઆઈઆરમાં શું કામગીરી કરવામાં આવતી હોય છે? તો એસઆઈઆરમાં અગાઉના એસઆઈઆરના બે જ વર્ષને ધ્યાને લઈને નવી મતદાર યાદી બનાવવામાં આવતી હોય છે. જે બે હજાર બેની અંદર જે મતદાર યાદી સુધારણા જે કાર્યક્રમ ચાલ્યો હતો, એસઆઈઆર બે હજાર બેમાં થયું હતું. હવે તે યાદીને ધ્યાનમાં રાખીને હવે અહીંયા નવી યાદી બે હજાર પચીસની અંદર બનાવવામાં આવી રહી છે. ત્રીજા સવાલ વિશે વાત કરીએ તો એસઆઈઆરનો મૂળ ઉદ્દેશ શું હોય છે? એસઆઈઆરનો મૂળ ઉદ્દેશ એ હોય છે કે પાત્રતા ધરાવતા કોઈ મતદાર મતદાર યાદીમાંથી બાકાત ન રહેવો જોઈએ અને લાયકાત ના ધરાવનાર કોઈ મતદાર મતદાર યાદીમાંથી સામેલ ના હોવો જોઈએ. તો એસઆઈઆર પ્રક્રિયાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે અહીંયા પાત્રતા ધરાવતું હોય તેને અહીંયા મતદાર યાદીમાં સ્થાન આપવામાં આવે અને જે પાત્રતા નથી ધરાવતું તેનું નામ અહીંયા મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવે. ચોથા સવાલ વિશે વાત કરીએ તો પ્રશ્નમાં પાત્રતા ધરાવનાર મતદાર એટલે શું? ભારતનો નાગરિક હોવો જોઈએ અને તેની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. તેવો વ્યક્તિ અહીંયા પાત્રતા ધરાવતો હોય છે અને તેમનું નામ અહીંયા મતદાર યાદીમાં સામેલ કરવામાં આવતું હોય છે. વાત કરીએ પાંચમા સવાલ વિશે તો એસઆઈઆરનું સમયપત્રક શું છે? એસઆઈઆર કાર્યક્રમ જે ગુજરાત રાજ્યમાં ચલાવવામાં આવી રહ્યો છે તો તેનો ટાઈમ ટેબલ શું છે? કઈ તારીખથી કઈ તારીખની અંદર આ ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ ભરવામાં આવશે, ત્યાર પછી નવી મતદાર યાદી ક્યારે જાહેર કરવામાં આવશે, તો તેનો ટાઈમ ટેબલ એટલે કે શિડ્યુલ તમે અહીંયા જોઈ શકો છો અને સમયગાળો પણ અહીંયા આપવામાં આવેલો છે. તો ગણતરીનો સમયગાળો તમે જોઈ શકો છો, જે અહીંયા ઇનોમરેશન ફોર્મ ભરવામાં આવી રહ્યા છે તો એ ચાર અગિયારથી લઈને ચાર બાર એટલે કે ચાર ડિસેમ્બર સુધી આ ઇનોમરેશન ફોર્મ ભરવામાં આવશે. ત્યાર પછી અહીંયા કઈ પ્રવૃત્તિ થશે તો તમે જોઈ શકો છો, એક કાચી મતદાર યાદી અહીંયા જાહેર કરવામાં આવશે, જે તમારી મતદાર યાદીની અંદર તમારું નામ છે કે નહીં તમારે ચેક કરવાનું છે અને જો તમે હકદાર છો મતદાર યાદીની અંદર નામ પાત્રતા માટે અરજી કરી શકો છો હક દાવા માટે કે તમારું નામ અહીંયા મતદાર યાદીમાં હોવું જોઈએ કે ના હોવું જોઈએ. તમારું નામ અહીંયા મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે તો તેના માટે તમે અહીંયા હક દાવા કે વાંધા અરજીઓ તમે કરી શકો છો.
તો એ તમે નવ બારથી લઈને અહીંયા આઠ એક બે હજાર છવ્વીસ સુધી તમે કરી શકો છો. જો તમારું નામ અહીંયા ઇનોમરેશન ફોર્મ એટલે ગણતરી ફોર્મ ભર્યા પછી તમારું નામ જો મતદાર યાદીમાંથી નીકળી જાય છે અને જો તમને તમારા તરફથી એવું લાગે છે કે અહીંયા ભૂલ થઈ છે, મારું નામ અહીંયા મતદાર યાદીમાં હોવું જોઈએ, તો તેના માટે તમે હક દાવા અને વાંધા અરજીઓ તમે કરી શકો છો. તેનો સમયગાળો પણ અહીંયા આપવામાં આવ્યો છે, જે નવ બારથી લઈને આઠ એક બે હજાર છવ્વીસ સુધી તમે કરી શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા નોટિસ તબક્કો આપવામાં આવ્યો છે, જેની સુનાવણી અને ચકાસણી થશે. જે તમે અહીંયા હક દાવો કરશો તે તેની સુનાવણી અને ચકાસણી કરવામાં આવશે, જ્યાં તમારી પાસે અહીંયા અમુક ડોક્યુમેન્ટ પણ માગવામાં આવી શકે છે. તો અહીંયા નવ બારથી લઈને એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી અહીંયા જે તમારી અહીંયા અરજી તમે કરી છે, વાંધા અરજી, તેને લઈને સુનાવણી કરવામાં આવશે, ચકાસણી કરવામાં આવશે અને જો એ વાંધા અરજી યોગ્ય નીકળશે તો તમારું નામ અહીંયા મતદાર યાદીમાં ઉમેરવામાં આવશે. ત્યાર પછી અહીંયા SIR પ્રક્રિયાને લઈને જે ફાઇનલ મતદાર યાદી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે? તો અહીંયા ટાઈમ ટેબલની અંદર તમે જોઈ શકો છો, સાત બે બે હજાર છવ્વીસના રોજ અહીંયા મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ થશે. એટલે ફાઇનલ જે મતદાર યાદી અહીંયા બનશે, અહીંયા તમારા જે હક દાવા થયા પછી, જે અહીંયા સુધારા વધારા મતદાર યાદીમાં થયા પછી ફાઇનલ મતદાર યાદી અહીંયા જાહેર કરવામાં આવશે. બે હજાર છવ્વીસ સાત બે બે હજાર છવ્વીસના રોજ જાહેર કરવામાં આવશે. એટલે નવી મતદાર યાદી અહીંયા જાહેર થશે, જેની અંદર બે હજાર બેને લઈને અહીંયા બે હજાર છવ્વીસની અંદર અમુક સુધારા થયા હશે. હવે વાત કરીએ છઠ્ઠા સવાલ વિશે, તો SIR દરમિયાન કોના દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે? તો મતદાર નોંધણી અધિકારીશ્રી દ્વારા બૂથ લેવલ અધિકારીઓની મદદથી SIR દરમિયાન હાઉસ ટુ હાઉસ વિઝિટ કરાવી અને ગણતરી ફોર્મ ભરાવાશે. અહીંયા બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરોને આ SIR કાર્યક્રમનું કામ સોંપવામાં આવેલું છે. વાત કરીએ સાતમા સવાલ વિશે, મને ગણતરી ફોર્મ ક્યાંથી મળશે? આ દરેકનો સવાલ હોય છે. અમુક લોકોને હજુ સુધી ગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ નથી મળ્યા, તો મને ગણતરી ફોર્મ ક્યાંથી મળશે? તો તમે જોઈ શકો છો, બીએલઓ દ્વારા તમને તમારા ઘરે પૂર્વ મુદ્રિત વિગતો સાથેના ગણતરી ફોર્મની બે નકલો આપવામાં આવશે. તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. બીએલઓ તમારા ઘરે આવીને તમને ગણતરી ફોર્મ આપશે અને જો તમે ઓનલાઈન અહીંયા ગણતરી ફોર્મ ભરવા માંગતા હોય તો તમને અહીંયા વેબસાઇટ પણ આપવામાં આવી છે, જ્યાં જઈને તમે ઓનલાઈન પણ અહીંયા ગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ આપણે આઠમા સવાલ વિશે, તો અહીંયા ખાસા એવા લોકોનો અહીંયા સવાલ હોય છે કે ગણતરી ફોર્મ સાથે કયા કયા દસ્તાવેજો જોડવાના હોય છે. તો તમે જોઈ શકો છો, આઠમો સવાલ એ જ છે આપણો કે ઇન્યુમરેશન ફોર્મ સાથે કયા પુરાવા જોડવાના રહે છે. તો તમે જોઈ શકો છો, હાલના ગણતરી ફોર્મ વિતરણ અને કલેક્શનના સમયગાળા દરમિયાન ઇન્યુમરેશન ફોર્મ સાથે કોઈ પુરાવા જોડવાના નથી. ઇન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ સાથે જે તમે અહીંયા અત્યારે ગણતરી ફોર્મ ભરી રહ્યા છો તેની સાથે તમારે કોઈ પુરાવા જોડવાની અત્યારે જરૂર નથી. ફક્ત ઇન્યુમરેશન ફોર્મમાં જરૂરી વિગતો પૂરી પાડવાની રહે છે. તમારે ફક્ત અત્યારે ઇન્યુમરેશન ફોર્મ ભરવાનું છે, અત્યારે કોઈ પણ તમારે ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી. વાત કરીએ નવમા સવાલ વિશે, તો તમે જોઈ શકો છો અહીંયા, શું મતદાર પોતે ઓનલાઈન ઇન્યુમરેશન ફોર્મ અપલોડ કરી શકે છે? તો મતદાર પોતે પણ ઇન્યુમરેશન ફોર્મ ઓનલાઈન ભરી શકે છે. જે તમને આગળ મેં તમને એક વેબસાઇટ બતાવી, જ્યાં જઈને તમે ઓનલાઈન પણ ઇન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભરી શકો છો. વાત કરીએ આપણે દસમા સવાલ વિશે, તો તમે જોઈ શકો છો, મતદાર ઓનલાઈન ઇન્યુમરેશન ફોર્મ તથા ડોક્યુમેન્ટ ક્યાંથી મેળવીને અપલોડ કરી શકશે?
તો આ લિંક પરથી ઇન્યુમરેશન ફોર્મ પોતાના આધાર કાર્ડ બેઝ ઈ સાઇનથી જરૂરી વિગતો સાથે સબમિટ કરી શકાય છે. આ જે વેબસાઇટ છે જ્યાં જઈને તમે ઓનલાઈન જ તમારું ઇન્યુમરેશન ફોર્મ ભરી શકો છો. વાત કરીએ અગિયારમા સવાલ વિશે, તો કોઈ મતદારનું નામ SIR બે હજાર બેમાં છે કે કેમ તે કેવી રીતે જોઈ શકાય? બે હજાર બેને લગતી માહિતી આપણે ઇનોવેશન ફોર્મની અંદર ભરવાની હોય છે, તો બે હજાર બેની યાદી કઈ રીતે જોઈ શકાય? તો વર્ષ બે હજાર બેની યાદીની વિગતો આ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો C O dot Gujarat dot G O V dot in website પર તમારે જવાનું છે, જ્યાં તમને બે હજાર બેની યાદી તમને જોવા મળશે. તો આ વેબસાઇટ પર જઈને તમે બે હજાર બેની યાદી ડાઉનલોડ કરી શકો છો અને તમે તમારું નામ ત્યાં ચકાસીને અને ફોર્મની અંદર માહિતી ભરી શકો છો. વાત કરીએ બારમા સવાલ વિશે, તો બીએલઓ ઘરે આવે છે ત્યારે તેઓને કેવી રીતે ઓળખવા? આજકાલ ઘણા ફ્રોડ વધી ગયેલ છે. આ પણ એક સવાલ હોય છે કે જ્યારે બીએલઓ આપણા ઘરે આવે તો તેને કેવી રીતે ઓળખવા, કેમ કે અત્યારે બહુ બધા ઓટીપી દ્વારા પણ ફ્રોડ થઈ રહ્યા છે. તો બીએલઓને દરેક ઓળખ કાર્ડ આપવામાં આવેલા છે, એટલે કે આઈડી કાર્ડ અહીંયા બીએલઓને આપવામાં આવેલું હોય છે, જેના દ્વારા તમે ઓળખી શકો છો કે એ બીએલઓ છે કે નહીં, જેની મદદથી સાચા અને ખોટા બીએલઓ અંગેની ખરાઈ કરી શકાય છે. વાત કરીએ તેરમા સવાલ વિશે, તો બીએલઓ ઇનોમરેશન ફોર્મ ભરાવી લઈ ગયા છે, તેની કોઈ પહોંચ આપવામાં આવે છે? તો તમે જોઈ શકો છો બીએલઓ બે નકલમાં ઇનોમરેશન ફોર્મ આપશે, જે પૈકી એક નકલ મતદારે બીએલઓને આપવાની રહેશે, બીજી નકલ પર બીએલઓ પાસે નકલ આપ્યા બદલની સહી મેળવવાની રહેશે. તો તમારે બીજી એક નકલ તમને આપવામાં આવશે જ્યાં તમારે બીએલઓની સહી મેળવવાની રહેશે. તમારે આ રીતે સહી લઈ લેવાની છે બીએલઓ પાસેથી, તે એક પ્રકારની એક પહોંચ જ ગણવામાં આવે છે. વાત કરીએ ચૌદમા સવાલ વિશે, કોઈ મતદાર ભારતના નાગરિક તરીકે આધાર કાર્ડ પુરાવા તરીકે રાખે છે તો શું તે માન્ય છે? આધાર કાર્ડ એ માત્ર ઓળખની નિશાની પુરાવો છે, નાગરિકતા પુરાવા તરીકે તે ચાલી શકે નહીં. એટલે તમારું અહીંયા આધાર કાર્ડ નાગરિકતા પુરાવા તરીકે નહીં ચાલી શકે. વાત કરીએ પંદરમા સવાલ વિશે, તો બીએલઓની મુલાકાત દરમિયાન ઘર બંધ હોય તો શું કરવાનું થાય? બંધ ઘરના કિસ્સામાં બીએલઓ એ ઘરમાં ઇનોમરેશન ફોર્મ સરકાવી દેવાનું રહેશે. એ તમારા ઘરે અહીંયા ઇનોમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ મૂકી દેશે જો તમારું ઘર બંધ હશે. ત્યારબાદ ફોર્મ કલેક્શન માટે દરેક બીએલઓ જો ઘર બંધ હોય તો ઘરની ઓછામાં ઓછી ત્રણ વિઝિટ કરવાની રહેશે. એટલે બીએલઓ તમારા ઘરે ઓછામાં ઓછા ત્રણ વખત અહીંયા ફોર્મ લેવા આવશે. વાત કરીએ સોળમા સવાલ વિશે, મતદાર યાદીમાં મારું નામ છે અને તે બરાબર છે તો મારે ફરી કેમ વિગતો આપવાની છે? તો એ તમે જોઈ શકો છો જવાબમાં, આ પ્રક્રિયાનો હેતુ પાત્રતા ધરાવતા નાગરિકોનો મતદાર યાદીમાં સમાવેશ કરવાનો અને પાત્રતા ના ધરાવતા લોકોને મતદાર યાદીમાંથી દૂર કરવાનો છે. એ જે પણ પાત્રતા ધરાવતું હશે તેનું નામ તો અહીંયા મતદાર યાદીમાં રહેશે જ, પણ એવા જે લોકો છે જેમની પાત્રતા નથી ધરાવતા તો તે લોકોના નામ અહીંયા યાદીમાંથી રદ કરવામાં આવશે. વાત કરીએ આપણે સત્તરમા સવાલ વિશે, તો ઇનોમરેશન ફોર્મ ભરવાનું રહી ગયેલ છે તો શું મારું નામ ડ્રાફ્ટ પબ્લિકેશનમાં આવશે? ના, તમે જો અહીંયા ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ નહીં ભરો તો તમારું યાદીમાંથી નામ નીકળી જશે. તો અહીંયા જોઈ શકો છો જવાબમાં ના તમને અહીંયા લખેલું જોવા મળે છે. જે મતદાર કે નાગરિક દ્વારા ઇનોમરેશન ફોર્મ સહી સાથે બીએલઓને આપેલ હશે તેઓનું જ નામ ડ્રાફ્ટ રોલમાં આવશે.
એટલે જે અહીંયા કાચી યાદી જે જાહેર કરવામાં આવશે, ડ્રાફ્ટ રોલ, તેની અંદર તમારું નામ નીકળી જશે જો તમે અહીંયા ગણતરી ફોર્મ નહીં ભરો. એટલે અહીંયા ગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ ભરવું જરૂરી છે. વાત કરીએ અઢારમા સવાલ વિશે, જેનું ઇન્યુમરેશન ફોર્મ ભરવાનું રહી ગયેલ છે તો તેને નામ દાખલ કરવા શું કરવાનું થાય? જેને કોઈ કારણસર નિયત સમય મર્યાદામાં ફોર્મ ભરવાનું રહી ગયેલ હોય તો આવા મતદાર યાદીમાં સમાવેશ ના થયેલ હોય તેવા વ્યક્તિઓ હક દાવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન તે પછીના સમયગાળા દરમિયાન પણ ફોર્મ છ અને એકરારનામા સાથે જરૂરી દસ્તાવેજ સાથે પોતાના નામ મતદાર યાદીમાં દાખલ કરવા માટે અરજી કરી શકે છે. જે મેં તમને આગળ ટાઈમ ટેબલની અંદર બતાવ્યું કે તમે વાંધા અરજી તમારા નામને લઈને કરી શકો છો કે તમારું નામ અહીંયા મતદાર યાદીમાં હોવું જોઈએ કે ના હોવું જોઈએ. વાત કરીએ ઓગણીસમાં સવાલ વિશે, તો મતદારે પોતે બીએલઓનો સંપર્ક કરવા માગે છે તો કઈ રીતે બીએલઓનો સંપર્ક કરી શકે છે? મતદાર voter dot E C I dot G O V dot in portal પરથી book a call with B L O વિકલ્પનો ઉપયોગ કરીને ફોન દ્વારા બીએલઓનો સંપર્ક કરી શકે છે. તમારો જે બીએલઓ હોય તેનો કોન્ટેક્ટ કરવા માગતા હોય તો તમારે આ વેબસાઇટ પર જવાનું છે અને book a call with B L O વિકલ્પનો તમારે ઉપયોગ કરવાનો છે, તો ફોન દ્વારા બીએલઓનો સંપર્ક કરી શકે છે. જો આપને ઇન્યુમરેશન ફોર્મ મળેલ હોય તો આપના બીએલઓનો નંબર તેમાં સૌથી ઉપર પ્રદર્શિત કરેલ હશે. જે તમને ઇન્યુમરેશન અહીંયા ફોર્મ મળેલું હશે તેની પર પણ તમને બીએલઓનો નંબર મળી જશે, જેના દ્વારા તમે તમારા બીએલઓનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે વાત કરીએ આપણે આગળ વીસમા સવાલ વિશે. વીસમો સવાલ જોઈએ તો તમે જોઈ શકો છો, એક સાત ઓગણીસો ને સિત્યાસી પહેલાં જન્મેલા મતદાર નાગરિકે કયા પુરાવા ઇન્યુમરેશન ફોર્મ સાથે જોડવાના રહે છે? ઓગણીસો સિત્યાસી પહેલાં જો તમારો જન્મ થયો હોય તો તમારે અહીંયા કયા કયા પુરાવા આપવાના રહેશે? ઇન્યુમરેશન ફોર્મ સાથે કોઈ દસ્તાવેજ પુરાવા જોડવાના નથી. અત્યારે તો ઇન્યુમરેશન ખાલી ફોર્મ ભરવાનું છે, અત્યારે તમારે કોઈ પુરાવા આપવાની જરૂર નથી. પણ આમ છતાં વિગતો અધૂરી હશે, વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે મેળ ખાતી નહીં હશે, તો જે તે મતદારને હક દાવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે અને તેના જવાબમાં પોતાનો અથવા માતા પિતા, દાદા દાદીના નાગરિકતાનો પુરાવો જવાબ તેત્રીસમાં આપેલ લિસ્ટમાં કોઈ એક પુરાવો આપવાનો રહેશે. તો અહીંયા તેત્રીસમાં સવાલની અંદર જે જવાબ આપેલો છે તેની અંદર પુરાવા આપેલા છે, એ તમને હું આગળ બતાવીશ, એ પુરાવા તમારે અહીંયા આપવાના હોય છે. હવે આગળ વાત કરીએ એકવીસમાં સવાલ વિશે. તો એકવીસમાં સવાલની અંદર તમે અહીંયા જોઈ શકો છો, એક સાત ઓગણીસો સિત્યાસી પછી અને બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા મતદાર નાગરિક કયા પુરાવા ઇન્યુમરેશન ફોર્મ સાથે જોડવાના રહે છે? ઇન્યુમરેશન ફોર્મ સાથે કોઈ દસ્તાવેજ પુરાવા જોડવાના નથી. આમ છતાં વિગતો અધૂરી હશે કે બે હજાર બેની મતદાર યાદીમાં જે તે મતદારના માતા પિતા, દાદા દાદીના વિગતો સાથે મેળ ખાતી નહીં હશે, જે તે મતદારને હક દાવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે, જેના જવાબમાં પોતાના જન્મનો પુરાવો, પોતાના માતા અથવા પિતાની નાગરિકતાનો પુરાવો, જવાબ તેત્રીસમાં આપેલા લિસ્ટમાંથી કોઈ એક પુરાવો તમારે આપવાનો રહેશે. તો આ રીતે જો તમારે અહીંયા મતદાર યાદીને લઈને કોઈ નોટિસ આપવામાં આવે છે તો તમારે વાંધા અરજી વખતે તમારે અહીંયા પુરાવા આપવાના હોય છે, જેનું લિસ્ટ તમને હું આગળ બતાવીશ, એ લિસ્ટમાંથી તમે કોઈ પુરાવો અહીંયા આપી શકો છો. વાત કરીએ બાવીસમાં સવાલ વિશે કે મતદાર કે જે બે બાર બે હજાર ચાર પછી જન્મેલો છે તેમને કયા પુરાવા આપવાના રહે છે? ઇન્યુમરેશન ફોર્મ સાથે કોઈ દસ્તાવેજ પુરાવા જોડવાના નથી. આમ છતાં વિગતો અધૂરી હશે, વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં જે તે મતદારના માતા પિતા કે અથવા બંને દાદા દાદી કે બંનેની વિગતો સાથે મેળ ખાતી નહીં હોય, જે તે મતદારને હક દવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે અને તેના જવાબમાં પોતાના જન્મનો પુરાવો, પોતાના માતા અને પિતાની નાગરિકતાનો પુરાવો એ તમારે અહીં આપવાનો રહેશે, જે હું તમને લિસ્ટ આગળ બતાવવાનો છું. આગળ વાત કરીએ ત્રેવીસમા સવાલ વિશે, તો પત્ની મહિલાઓના કિસ્સામાં કોના પુરાવા આપવાના થાય છે? પત્ની મહિલાઓના કિસ્સામાં જો તેઓનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં સાસરી પક્ષે કે પિયર પક્ષે હોય તો તેની વિગતો આપવાની રહેશે. જો તેઓનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તો તેઓએ પોતાના માતા પિતા કે દાદા દાદીની વિગતો અહીંયા આપવાની રહેશે. તો આ જે મહિલાઓ અહીંયા લગ્ન થઈ ગયા છે તો તેમને કઈ રીતે માહિતી આપવાની હોય છે તેનો જવાબ તમને આ સવાલની અંદર મળી ગયો હશે. આગળ વાત કરીએ ચોવીસમાં સવાલ વિશે, તો બધા ડોક્યુમેન્ટ ટુ કોપી કરીને આપવાના રહેશે? ના, નોટિસના જવાબમાં જરૂરી ડોક્યુમેન્ટ સેલ્ફ એટેસ્ટેડ કરીને આપી શકાય છે. આગળ વાત કરીએ પચીસમાં સવાલ વિશે, શું હું મારા ફોર્મ અને દસ્તાવેજો બીએલએ એટલે કે બૂથ લેવલ એજન્ટને આપી શકું? આપના ઇનોમરેશન ફોર્મ બીએલઓને જમા કરવાના રહેશે, પરંતુ જો આપ આપના મતદાર મથકના માન્ય રાજકીય પક્ષના બૂથ લેવલ એજન્ટને જાણતા હો તો તેના મારફતે પણ તમે જમા કરાવી શકો છો. તે અંગેની પહોંચ બીએલએ પાસેથી તમારે મેળવવાની રહેશે. તો તમારે બીએલએને જો તમે આપો છો એટલે કે બૂથ લેવલ એજન્ટને તમે અહીંયા ફોર્મ આપો છો, તેના પાસેથી તમારે અહીંયા પહોંચ લેવાની રહેશે. વાત કરીએ છવ્વીસમાં સવાલ વિશે, વ્યવસાય અર્થે સ્થળાંતર કરીને બીજા તાલુકા, જિલ્લા, શહેરમાં ગયા છે તેમને પોતાના નોંધાયેલા સ્થળે પાછા આવીને ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવી પડશે. જે લોકો અહીંયા સ્થળાંતર કરી ગયા છે, કામ અર્થે ગયા છે, નોકરી કરવા બીજે ગામે જતા રહ્યા છે, બીજા શહેરમાં ગયા છે, તો શું તે લોકોએ ઘરે આવીને અહીંયા ઇન્યુમરેશન ફોર્મ ભરવું પડશે કે નહીં? એ પણ એક ઇમ્પોર્ટન્ટ સવાલ દરેકના મનમાં હોય છે. તો તેના લઈને તમે આ જવાબ અહીંયા જોઈ શકો છો, જે જવાબ અહીંયા આપવામાં આવે. વ્યવસાયના કારણે સ્થળાંતરિત મતદારોના કુટુંબના કોઈ સભ્ય પણ તેઓનો ગણતરી ફોર્મ, સંબંધ વગેરે વિગતો દર્શાવીને ભરી શકે છે. આમ છતાં જો કુટુંબનો કોઈ સભ્ય નોંધાયેલા સ્થળે હાજર ના હોય તો ઇનોમરેશન ફોર્મ ઓનલાઈન પણ તે ભરી શકે છે. ઓનલાઈન કઈ રીતે ભરી શકે છે? તો અહીંયા વેબસાઇટ આપવામાં આવી છે, વેબસાઇટ પર જઈને તે ઓનલાઈન પણ ભરી શકે છે. જો તેમની આર્થિક સ્થિતિ કે ડિજિટલ લિટરસીના અભાવે જાતે ફોર્મ ભરવા સક્ષમ ના હોય તો ગુજરાત રાજ્યમાં નજીકની મામલતદાર કચેરી ખાતેથી પણ અઠવાડિયામાં એક દિવસે આવા મતદારો માટે ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો તમને અહીંયા ઓનલાઈન ફોર્મ ભરતા ના ફાવતું હોય, તમે તમારા અહીંયા ગામથી તમે સ્થળાંતર કરી ગયા છો, અત્યારે બીજી જગ્યાએ રહી રહ્યા છો, તો જે પણ તમારી નજીકની કોઈ જગ્યા હોય ત્યાં તમને મામલતદાર કચેરીમાં તમારે જવાનું છે અને ત્યાં જઈને તમે અહીંયા તમારું જે ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ છે એ ભરી શકો છો. આગળ આપણે વાત કરીએ સત્યાવીસમાં સવાલ વિશે. સત્યાવીસમાં સવાલની અંદર તમે જોઈ શકો છો કે કયા સંજોગોમાં મારું નામ મતદાર યાદીમાં નહીં આવે. જે મતદારો દ્વારા પોતાના ઇનોમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ પાછા આપવામાં આવતા નથી કે યોગ્ય રીતે ભરવામાં આવતા નથી તો તેઓના નામ અહીંયા મતદાર યાદીમાં નહીં આવે. જો તમે ફોર્મ બરાબર નહીં ભરો કે ફોર્મ ભરીને તમે બીએલઓને જમા નહીં કરાવો તો તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી શકે છે.
વાત કરીએ અઠ્યાવીસમાં સવાલ વિશે, જો મારું નામ મતદાર યાદીમાં નહીં હોય તો તેની જાણ મને કઈ રીતે થશે? જેટલા પણ મતદારોના ઇન્યુમરેશન ફોર્મ મતદાર નોંધણી અધિકારશ્રીને નહીં મળે તો તેમના નામ મતદાર યાદીમાં સમાવેશ થશે નહીં. આવા લોકોને કોઈ પણ પ્રકારની નોટિસ મળશે નહીં. પરંતુ આવા મતદાર યાદીમાં સમાવેશ ના થયેલા વ્યક્તિઓના નામની વિધાનસભા મત વિભાગ અને ભાગવાર યાદી બનાવવામાં આવશે તથા તેને મતદાન મથક, પંચાયત, નગરપાલિકા, ઈઆરઓ, એઈઆરઓની કચેરી ખાતે તથા સીઓ વેબસાઇટ પર પ્રદર્શિત કરવામાં આવશે. એટલે જેમનું પણ નામ અહીંયા મતદાર યાદીમાંથી કાઢવામાં આવ્યું હશે તો તેમની એક યાદી બનશે અને જે અહીંયા C O dot Gujarat dot G O V dot in website છે તેની પર એ યાદી મૂકવામાં આવશે. ત્યાંથી તમે અહીંયા જોઈ શકો છો કે તમારું નામ યાદીમાંથી નીકળ્યું છે કે નહીં. જો તમે અહીંયા ઇન્યુમરેશન ફોર્મ નહીં ભરો તો તમારું નામ યાદીમાંથી નીકળી પણ શકે છે. વાત કરીએ અહીંયા ઓગણત્રીસમાં સવાલ વિશે, વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે મેપિંગ શા માટે કરવામાં આવે છે? આ પ્રકારનો સવાલ અત્યારે દરેકના મનમાં હશે. આ કામગીરી ખૂબ અગત્યની છે. વર્ષ બે હજાર બેની મતદાર યાદી સમયના મતદારો અને તેઓના વંશજો જે હાલની મતદાર યાદીમાં હોય તેઓના મેપિંગની કામગીરી કરવામાં આવેલ હશે તો તેમને કોઈપણ પ્રકારના પુરાવા આપવાની જરૂરિયાત રહેશે નહીં. ઇન્યુમરેશન ફોર્મ ભરતી વખતે પણ મતદાર પોતાની અથવા પોતાના માતા પિતા કે દાદા દાદાની વર્ષ બે હજાર બેની મતદાર યાદીની વિગતો આપીને પોતાની પાત્રતા સિદ્ધ કરી શકે છે. જો તમારું નામ બે હજાર બેની યાદીમાં ના હોય, તમારા માતા પિતા કે દાદા દાદીનું નામ જો અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો તમારે અહીંયા કોઈપણ પ્રકારના પુરાવા આપવાની જરૂર નહીં રહે. વાત કરીએ ત્રીસમાં ઇમ્પોર્ટન્ટ સવાલ વિશે, તો તમે જોઈ શકો છો કયા સંજોગોમાં મતદાર યાદીમાં નામ હોય તો પણ મતદારને નોટિસ મળશે. ગણતરી ફોર્મ સાથે કોઈપણ પ્રકારના દસ્તાવેજો જોડવાના નથી. જો મતદારની વિગતો અધૂરી હશે કે વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે મેળ ખાતી નહીં હશે તો મતદારને હક દાવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે અને તેના જવાબમાં જરૂરી દસ્તાવેજો પૂરા પાડવાના રહેશે. જો તમારું નામ અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાં મેળ નહીં ખાતું હોય, તમારા માતા પિતાનું નામ નહીં હોય, દાદા દાદાનું નામ નહીં હોય, તમારું પણ નામ જો બે હજાર બેની યાદીમાં નહીં હોય તો એવા સંજોગોમાં તમને નોટિસ મળી શકે છે અને તમારી પાસે અમુક દસ્તાવેજો એટલે પુરાવા તરીકે માંગવામાં આવી શકે છે. વાત કરીએ દોસ્તો એકત્રીસમાં સવાલ વિશે, જો મતદારને દસ્તાવેજો પૂરા પાડવાની નોટિસ મળ્યા બાદ મતદાર દ્વારા કોઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી કે માગ્યા મુજબના દસ્તાવેજો પૂરા પાડવામાં આવતા નથી તો શું કાર્યવાહી થશે? ત્યાં જોઈ શકો છો, હક દાવા અને વાંધા અરજીના સમયગાળા દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપ્યા બાદ જો મતદાર તરફથી જરૂરી દસ્તાવેજો પ્રાપ્ત થતા નથી તો મતદાર નોંધણી અધિકારી દ્વારા સુનાવણી યોજી જે તે મતદારને સંબંધિત પુરાવા પૂરા પાડવા માટે યોગ્ય તક આપવામાં આવશે અને આવી સુનાવણી બાદ મતદાર નોંધણી અધિકારી જે તે મતદારનું નામ આખરી મતદાર યાદીમાંથી કમી કરવું કે રાખવું તે અંગેનો નિર્ણય લેશે. એટલે આ પ્રકારની એક સુનાવણી અહીંયા કરવામાં આવશે, જ્યાં તમે જો દસ્તાવેજો અહીંયા જમા નહીં કરાવો તો તમારું નામ અહીંયા નક્કી કરવામાં આવશે કે મતદાર યાદીમાં રાખવું કે નહીં રાખવું. તો આગળ આપણે વાત કરીએ બત્રીસમાં સવાલ વિશે, તો નામ કમી થવાના નિર્ણય સામે ક્યાં અપીલ કરી શકાય? ઈઆરઓના નિર્ણયથી નારાજ વ્યક્તિ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ ચોવીસ એ હેઠળ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સમક્ષ પ્રથમ અપીલ કરી શકે છે.
જો અરજદાર શ્રી જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીના નિર્ણયથી નારાજ હોય તો તેની સામે ત્રીસ દિવસની અંદર મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી સમક્ષ બીજી અપીલ કરી શકાય છે. તો તમે અહીંયા બે અપીલ કરી શકો છો. તો જો તમે અહીંયા નામ કમી થવાના નિર્ણય સામે અપીલ કરવા માંગતા હોય તો. આગળ આપણે વાત કરીએ તેત્રીસમાં સવાલ વિશે. આપણે જે વાત કરી હતી કે જો તમે અહીંયા પુરાવા આપવા માંગતા હોય તમારા નામને લઈને, જો તમારું નામ અહીંયા બે હજાર બેની યાદીમાં નથી, તમારા માતા પિતાનું નામ નથી, તો તમે કયા દસ્તાવેજો અહીંયા આપી શકો છો? તો ટોટલ અહીંયા તેર દસ્તાવેજો અહીંયા નક્કી કરવામાં આવે છે, જેમાંથી તમે કોઈ પણ એક પુરાવા તરીકે તમે અહીંયા આપી શકો છો. માન્ય પુરાવા કયા કયા છે તો તમે જોઈ શકો છો તેત્રીસમાં સવાલની અંદર જન્મ, આમાં જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, મેટ્રિક્યુલેશન પ્રમાણપત્ર, અન્ય સરકારી દસ્તાવેજોની સૂચક યાદીનો સમાવેશ થાય છે, જે નીચે મુજબ છે. તો તેર દસ્તાવેજોની સૂચક યાદી કંઈક આ રીતની છે, તમે નીચે જોઈ શકો છો. પહેલું કહ્યું છે કોઈપણ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, પીએસયુના નિયમિત કર્મચારી, પેન્શનરને સરકાર દ્વારા અપાયેલ કોઈપણ ઓળખ કાર્ડ, પેન્શન ચૂકવણી ઓર્ડર. બીજા અહીંયા તમે જોઈ શકો છો દસ્તાવેજ કયું છે, એક સાત ઓગણીસો સિત્યાસી પહેલાં સરકાર, સ્થાનિક અધિકારીઓ, bank, post office, L I C, P S U દ્વારા ભારતમાં જારી કરેલ કોઈપણ ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર, દસ્તાવેજ. બીજા દસ્તાવેજની વાત કરીએ અહીંયા તો તમે જોઈ શકો છો સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ જન્મ પ્રમાણપત્ર તમે દસ્તાવેજ તરીકે જમા કરાવી શકો છો. ચોથામાં અહીંયા પાસપોર્ટને માન્ય ગણવામાં આવ્યું છે. પાંચમા દસ્તાવેજ વિશે વાત કરીએ તો માન્ય બોર્ડ, યુનિવર્સિટી દ્વારા જારી કરેલ મેટ્રિક્યુલેશન શૈક્ષણિક પ્રમાણપત્ર. છઠ્ઠા વિશે વાત કરીએ સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કાયમી રહેઠાણ પ્રમાણપત્ર. સાતમામાં તમે જોઈ શકો છો વન અધિકારી પ્રમાણપત્ર. આઠમાની અંદર ઓબીસી, એસસી, એસટી અથવા સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કોઈપણ જાતિ પ્રમાણપત્ર. નવમા દસ્તાવેજની અંદર તમે જોઈ શકો છો રાષ્ટ્રીય નાગરિક register, National Register of Citizens, જ્યાં પણ તે અસ્તિત્વમાં હોય. દસમા દસ્તાવેજની અંદર રાજ્ય સ્થાનિક અધિકારીઓ દ્વારા કરાયેલ કુટુંબ રજિસ્ટર. અગિયારમા દસ્તાવેજની અંદર સરકાર દ્વારા કોઈપણ જમીન, મકાન ફાળવણી પ્રમાણપત્ર. બારમાની અંદર તમે જોઈ શકો છો આધાર માટે ભારતના ચૂંટણી પંચના નવ નવ બે હજાર પચીસના પત્ર નંબર ત્રેવીસથી આપવામાં આવેલા નિર્દેશો લાગુ પડશે ફક્ત ઓળખ માટે. તેરમા દસ્તાવેજની અંદર તમે જોઈ શકો છો એક સાત બે હજાર પચીસના સંદર્ભમાં બિહાર રાજ્યની એસઆઈઆરની મતદાર યાદીનો અંશ અહીંયા રાખવામાં આવેલ છે. આગળ આપણે વાત કરીએ ચોત્રીસમા સવાલ વિશે. વિચારતા વિમુખ સમુદાય કે એવા કોઈ મતદારો કે જેઓ પાસે કોઈ આયોગ દ્વારા નક્કી કરેલ કોઈ પુરાવા દસ્તાવેજ ના હોય તો તેવા સંજોગોમાં તેઓ શું કરી શકે છે? જો મતદારો વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે તેમનું નામ લિંક કરી શકતા નથી તો તેઓ તેમના જન્મની તારીખ, સ્થળને સૂચવતા તેર દસ્તાવેજોમાંથી કોઈ એક દસ્તાવેજ રજૂ કરી શકે છે. જે મેં તમને ઉપર અહીંયા દસ્તાવેજ બતાવ્યા તેર, તેમાંથી કોઈ એક દસ્તાવેજ તમે અહીંયા રજૂ કરી શકો છો.
ઉક્ત યાદી સૂચક છે, પરંતુ એ સિવાયના અન્ય દસ્તાવેજો રજૂ કરવાથી મતદાર નોંધણી અધિકારીશ્રીને સંતોષ થાય છે કે તે કે જે તે વ્યક્તિ ભારતના નાગરિક છે અને અઢાર વર્ષથી વધારે વયના છે, તો મતદાર નોંધણી અધિકારીશ્રી વિવેક બુદ્ધિ અનુસાર આવા મતદાર માટે નિર્ણય લઈ શકે છે. વાત કરીએ દોસ્તો અહીંયા પાંત્રીસમાં સવાલ, છેલ્લા સવાલ વિશે. SIR દરમિયાન ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને સ્ટેટ કોન્ટેક્ટ સેન્ટરનો રોલ શું હોય છે? તો મતદારોને SIR બાબતે જે મૂંઝવણ કે પ્રશ્ન હોય તે બાબતે માર્ગદર્શન આપવાનો અને જો પ્રશ્ન મૂંઝવણ ભરેલો કે સમજણમાં ના આવે તો સંબંધિત નાયબ મામલતદાર કે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનું માર્ગદર્શન મેળવી જવાબ આપવાનો છે. આ માટે મતદારો ટોલ ફ્રી નંબર ઓગણીસ પચાસનો સંપર્ક કરી શકે છે. જો તમે વધારે કંઈ માહિતી મેળવવા માગતા હોય ઇન્યુમરેશન ગણતરી ફોર્મને લઈને, SIR કાર્યક્રમને લઈને, તો તમે ઓગણીસ પચાસનો સંપર્ક કરી શકો છો. તો તમે ટોલ ફ્રી નંબર ઓગણીસ પચાસ પર સંપર્ક કરીને વધારે માહિતી તમે એસઆઈઆરને લગતી મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને એસઆઈઆરને લગતા પાંત્રીસ સવાલોના જવાબ આપ્યા, જેની અંદર તમને એસઆઈઆરને લગતી દરેક માહિતી મળી જશે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આ જ રીતની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.